નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢમાં 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલ પૂર્વ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ જીતુભાઈ પૂજારાને ભારતીય જનતા પાર્ટીમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. 10થી પણ વધારે કાર્યકરો પર લટકતી તલવાર, પક્ષ વિરુદ્ધ કામ કરવા માટે સસ્પેન્ડ થવાની પૂરેપૂરી શક્યતા. થાનગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સતત સાતમી વખત 25 સીટ સાથે સ્પષ્ટ બહુમતી મેળવી ચૂંટણી જીત્યા હતા. થાનગઢ નગરપાલિકાના ઉમેદવાર માટે હોડ જામી હતી અને 7થી પણ વધારે ઉમેદવારો દ્વારા દાવેદારી કરવામાં આવી હતી. પ્રમુખ પદ જાહેર કરવાનો એક દિવસ બાકી હતો ત્યારે મોટાભાગના ઉમેદવારોને ખબર પડી ગઈ હતી કે નગરપાલિકાના પ્રમુખ કોણ બનવાનું છે. તેની સામે બળવો કરીને 16થી પણ વધારે સભ્યો ભારતીય જનતા પાર્ટીના સભ્યોને લઈ ગાંધીનગર પહોંચી ગયા હતા અને ગાંધીનગર મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખને મળવા માટેનું બહાનું કાઢીને જતા રહ્યા હતા અને ત્યાંથી બારોબાર તમામ સભ્યોને લઈને એક ફાર્મ હાઉસમાં તમામ ઉમેદવારોને રોકવામાં આવ્યા હતા અને બીજા દિવસે બળવો કરી નગરપાલિકાના પ્રમુખ માટે દાવેદારી કરવાની હતી. થાનગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના 7 સભ્યો થાનગઢની અંદર હાજર હોવાની અફવા પણ જામી હતી. થાનગઢ નગરપાલિકા અંદર શું થશે તે આ વખતે બળવો થશે કે નહીં તે જોવાઈ રહ્યું હતું. ત્યારે લખતર પાસે પોલીસે તમામ સભ્યોને રોકી રાખ્યા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે અને 3 કલાકથી પણ વધારે કલાક રોકી રાખવામાં આવતા ચૂંટણી પૂરી થઈ ગઈ હતી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પ્રદ્યુમનસિંહ રાણાની નિયુક્તિ થઈ ગઈ હતી. જે બળવાખોરોએ બળવો કર્યો હતો તેમાંથી 5 ઉમેદવારોને પ્રદેશ પ્રમુખ દ્વારા નોટિસ ફટકારી બળવો કરવાનું કારણ 7 દિવસમાં જણાવવામાં આવ્યું હતું. ત્યારે થાનગઢ ભારતીય જનતા પાર્ટી સાથે છેલ્લા 40 વર્ષથી જોડાયેલા અને પૂર્વ શહેર પ્રમુખ અને મહામંત્રી જેવા જીતુભાઈ પૂજારાને 6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો આવતા દિવસોમાં ભાજપના ચૂંટાયેલા સભ્યો અને કાર્યકરો સામે પણ કાર્યવાહી થનાર છે.